આજે આપણે આવેદનપત્ર આપ્યું જે કાશ્મીરની અંદર જે આતંકવાદી હુમલો થયો છે એની અંદર જે આપણા સત્યાવીસ ભારતીય હિન્દુઓના જે મૃત્યુ થયા છે તે આપણે સરકારને નમ્ર વિનંતી છે કે આની અંદર કે તમે કડકમાં કડક પગલાં લો જે આરોપીઓ છે એની અંદર ફાંસીની સજા કરો અને ક્યાં સુધી આવી રીતે આપણા હિન્દુ ભાઈઓ અને નામ જાતિ ધર્મ તમે જોયું હશે કે એમને ધર્મ પૂછીને જે ગોળી મારી છે ને ત્યાં સમજદારને જરા કાફ હિન્દુઓ સમાજને સમજદારને ઇશારો કાફી છે કે ધર્મ જોઈને જો ગોળી મારતા હોય ને તો આજે તમે સમજો અને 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 હવે થોડા સમજદાર બનો હિન્દુઓ મારા જાગો આતંકવાદી ખરેખર બહુ સખત છે છે જો અમે વોટ આપ્યા ને ઉપર સરકાર બેસાડી છે ડુંગળી બટાકા માટે નથી આપ્યા અમે લોકોએ અમે લોકો આનો ઝડપા તોડ જવાબ આપવા માટે તમને વોટ આપીને બેસાડ્યા છે તો અમે નમ્ર વિનંતી છે સરકારને કે આના પર કડકમાં કડક કાર્યવાહી કરે અને સરકાર આ લોકોને ફાંસીની સજા આપે જય હિન્દ